દેશભરમાં NEETની પરીક્ષામાં થયેલા કૌભાંડનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરામાં આજે શહેર યુથ કોંગ્રેસે ડેરી ડેન સર્કલ પાસે ધરણા કર્યા. યુથ કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ સરકાર સામે ભારે સૂત્રોચ્ચારો કર્યા હતા અને નકલી નોટો ઉડાવીને ઉગ્ર વિરોધ કર્યો હતો. રસ્તા રોકો આંદોલનના ભાગરૂપે રસ્તા પર ચક્કાજામ કરતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. સયાજીગંજ પોલીસે કાર્યકર્તાઓના કાંઠલા પકડી તેમની અટકાયત કરી હતી.
જે વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમમાં મુકાયા છે એવા એવી ઘટનાઓ ના બને એના માટે કડક દાખલો બેસાડવો જોઈએ. આવી એજન્સીઓને રદ કરવી જોઈએ અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ના મુકાય એવા પ્રયત્નો સરકારે કરવા જોઈએ.
વધુમાં તેમણે શિક્ષણ મંત્રીના રાજીનામાની પણ માંગ કરી.
ઇતિહાસમાં અત્યાર સુધી કોઈ વાર NEETનું પેપર લીક નથી થયું, પણ આ ભારતીય ભ્રષ્ટાચારી સરકારના આ આંગણમાં આજે NEETની પરીક્ષાને ચોવીસ લાખ વિદ્યાર્થીઓનું જીવન જોખમમાં જતું રહ્યું છે.
પોલીસે ઉગ્ર રીતે ચક્કાજામ અને વિરોધ કરી રહેલા બાર જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.